હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે એવા ગરમા ગરમ નવી રીતે બટેટાના પરાઠા. તો આપણે પાલક બટાકાના પરાઠા બનાવીશું. બહુ ટેસ્ટી એવા, બાળકોને લંચ બોક્સ, સવારનો નાસ્તો કે સાંજ માટે પણ બનાવી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો મિક્સર જારમાં એક ઇંચ આદુના ટુકડા અને ત્રણ લીલા મરચાં, તીખાશ તમને જોવે એ રીતે એકથી બે પણ લીલા મરચાં લઈ શકો, અને બે કપ પાલકના પાન. તો આ રીતે ધોઈ નિતારી અને મેં લીધા છે. અને આપણે જરૂર લાગે એટલું પાણી, તો અહીંયા હું એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી અને આપણે પાલકની પ્યોરી એટલે કે એકદમ એની ગ્રેવી જેવી પેસ્ટ કરી લઈશું. તો અહીંયા મેં એક ચોથાઈ કપ જેટલું પાણી વાપર્યું. તો અહીંયા લગભગ પોણો કપથી થોડી ઓછી પાલકની પ્યોરી આ રીતે રેડી થઈ ગઈ, એને સાઈડમાં મૂકીશું. હવે લોટ બાંધવા માટે એક બોલમાં બે કપ ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ લઈ લઈશું અને એમાં એક ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. તેલનું મોણ જો તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, હું ક્યારેય નથી ઉમેરતી એટલે હું નથી ઉમેરી રહી. સાથે આપણે જે પાલકની પ્યુરી બનાવી છે એ બધી જ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મસળી અને પેસ્ટ એટલે કે આ પ્યુરીને મિક્સ કરી દઈશું. અને મિક્સર જારમાં એક ચોથાઈ કપ જેટલું પાણી લેશું અને આપણે સોફ્ટ એવો રોટલીનો જેવો લોટ હોય એવો લોટ બાંધવાનો છે. તો લગભગ તમને પોણો કપથી થોડી ઓછી પાલકની પ્યુરી અને એક ચોથાઈ કપ જેટલા પાણીની જરૂર પડશે. તો એક કપથી બધું થઈને તમારે થોડું ઓછું વાપરી અને આ રીતે લોટ સોફ્ટ એવો બાંધી રેડી કરી લેવાનો. લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું. થોડું અમથું તેલ આ રીતે ઉમેરી પાછો લોટને ખૂબ જ સારી રીતે મસળી લોટને ઢાંકી અને દસથી પંદર મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવીને રેડી કરી લઈશું. સ્ટફિંગ માટે મેં ચાર મીડિયમ અને એક નાનું બટેટું આ રીતે બાફી છાલ ઉતારી રેડી કરી લીધું છે. એમાં આપણે સાથે મસાલા કરી લઈશું. બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર કે તીખાશ તમને જોવે એ રીતે વધુ ઓછું ઉમેરી શકો.
એક ચપટી જેટલી હિંગ, એક ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન આમચૂર પાવડર, તો કાચી કેરીનો પાવડર એટલે કે ડ્રાય મેંગો પાવડર, અડધી ટીસ્પૂન સંચળ, એક ટીસ્પૂન મરીનો પાવડર. તો તીખાશ તમારે બેલેન્સ કરવાની છે, થોડું ઓછો ઉમેરો તો પણ ચાલે. બે ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, એક નાની ડુંગળી ઝીણી ચોપ કરેલી, ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરવાનું, અને સાથે એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી આ રીતે મસળીને ઉમેરી દઈશું. અડધો ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ કે પછી સ્વાદ પ્રમાણે ઉમેરી દેવાની. બાળકો માટે બનાવવાના હોય તો આદુ મરચાં અને લાલ મરચાં અને મરીનું પ્રમાણ તમારે ઓછું રાખવાનું. આ રીતે પહેલાં બટેટાને મેશ કરી દઈશું અને પછી હાથેથી આ રીતે મસાલા એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બટેટાનો મસાલો બની તૈયાર થઈ ગયો. લોટને રેસ્ટ થવા મૂક્યો હતો, એને લગભગ હવે દસેક મિનિટ જેવું થઈ ગયું. લોટને એકદમ સારી રીતે મસળી લઈશું અને એમાંથી એક સરખા આઠ લુવા કરવાના છે. આ રેસીપીથી તમે આઠ સ્ટફ પરાઠા તો ચારથી પાંચ લોકો માટે આ રેસીપી બનાવી શકો. રોટલીના લુવા કરતાં થોડો મોટો લુવો લઈ અને આપણે એને સૂકો લોટ આ રીતે લગાવી અને મોટી રોટલીની જેમ આપણે એને વણી લઈશું. તો આ રીતે મોટી પાતળી રોટલીની જેમ મેં વણી લીધું. હવે સ્ટફિંગ માટે આ રીતે વચ્ચે ટ્રાયેંગલ શેપમાં તો લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ આ રીતે થોડું થોડું લેતા જશું અને ટ્રાયેંગલ જેવો શેપ, ત્રિકોણ જેવો શેપ વચ્ચે આ રીતે આપી દેશું. ખૂણામાં પણ એકદમ એક સરખું આવે એટલે એ રીતે તમારે સ્પ્રેડ કરવાનું. હવે પરાઠાને એક સાઈડથી આ રીતે ફોલ્ડ કરીશું, બીજી સાઈડથી કરીશું અને ત્રીજી સાઈડથી કરીશું. કિનારી એકદમ સારી રીતે ચિપકાવી દેશું અને સૂકો લોટ આ રીતે બે સાઈડ લગાવી દેશું અને આપણે એને હળવા વેલણથી તો ખૂણા ખૂણા જે કિનારી હોય એ જ વણવાનું છે. તો માત્ર બેથી ત્રણ વાર તમે વણશો એટલે પરાઠું એકદમ પરફેક્ટ એવું વણાઈ જશે. એ જ રીતે આપણે બીજા બધા પરાઠા વણતા જઈશું અને સાથે સાથે શેકતા જઈશું. તો આ રીતે પરાઠું તમે સ્ટફ કરો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું, ટ્રાયેંગલ શેપ આપવાનો, પછી આ રીતે તમારે ફોલ્ડ કરવાનું અને ટ્રાયેંગલ શેપમાં તમારે કિનારીઓ તો ખૂણા જે ટ્રાયેંગલ શેપ ના પડે એ પણ એકદમ સારી રીતે ચિપકાવી અને બંધ કરવાનું. હળવા હાથે થોડું સ્ટફિંગને આ રીતે તમારે સ્પ્રેડ કરવાનું અને પછી બે સાઈડથી સૂકો લોટ આ રીતે છાંટી દેવાનો અને માત્ર હવે બેથી ત્રણ વાર વેલણથી તમારે એને વણવાનું. સ્ટફિંગ તમે હાથેથી આ રીતે સ્પ્રેડ કરશો એટલે પૂરા પરાઠામાં ખૂણા ખૂણા સુધી પહોંચી જશે.
તો આ રીતે પરાઠા વણતા ટાઈમે ફાટશે પણ નહીં. પરાઠાને શેકવા માટે મેં તવો ગરમ કરી લીધો છે. તવો એકવાર ગરમ થઈ જાય એટલે આ રીતે પરાઠું ઉમેરી દેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી ચાલીસ સેકન્ડ જેવું મેં થવા દીધું, એને ફ્લિપ કરી દઈશું. ઉપરના સાઈડ ઘી કે તેલ આ રીતે લગાવી દઈશું. આ રીતે સાઈડમાં પણ મેં ઘી આ રીતે છાંટી દીધું. બીજી સાઈડથી પણ ચાલીસ સેકન્ડ જેવું થવા દેવાનું. પછી મીડિયમ ફ્લેમ પર જ આપણે એને બે સાઈડથી એકદમ સરખું એવું કૂક કરવાનું છે. પરાઠાની જાડાઈ બહુ વધારે પડતી નહીં રાખવાની આ રીતે. અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી ડિઝાઇન આવી પરાઠું તમારું શેકાઈને રેડી થઈ જશે. સ્વાદમાં આ પરાઠું બહુ જ ટેસ્ટી એવું લાગે છે. તો જો તમારે પાલક બાળકોને ખવડાવવી હોય અને ન ખાતા હોય તો બહારના લેયરમાં પાલકથી તમે એનો લોટ બાંધો અને વચ્ચે બટેટાના પરાઠા, તો બાળકોને ભાવશે ખરું અને હેલ્ધી પણ ખરું. તો શિયાળાની ઠંડીમાં સવાર સવારમાં જો આવા પરાઠા મળી જાય તો બીજું કાંઈ નહીં જોવે. બાળકોને લંચ બોક્સમાં અને ઘરમાં નાનાથી લઈ મોટા બધાને ભાવે એવા. આ રેસિપીમાં તમે ડુંગળી સ્કીપ કરી શકો છો અને આ રીતે તમે પાલકના પરાઠા તો વણતા ટાઈમે ફાટશે પણ નહીં અને એકદમ પરફેક્ટ એવા બની રેડી થઈ જશે. આ પરાઠાને ગરમા ગરમ તમે જે ખાટું અથાણું આવે પંજાબી એના સાથે પણ સર્વ કરી શકો, એકલા ચા સાથે પણ બહુ ટેસ્ટી એવા લાગે છે. અને જો લંચ કે ડિનર ટાઈમે બનાવતા હોય તો એને દહીં સાથે પણ સર્વ કરી શકો. આ રીતે પરાઠા વણશો એટલે જે આપણે સ્ટફ કર્યું છે એ સ્ટફિંગ છે પૂરું પ્રોપર આ રીતે સ્પ્રેડ થશે. પરાઠામાં એકદમ એક સરખું આ રીતે ખૂણા ખૂણા સુધી સ્ટફિંગ આવી જશે. એટલે તમે જો ગોળ પરાઠા વણતા હોય ત્યારે બરાબર સ્ટફિંગ ફેલાતું નથી, એટલા માટે આ રીતે ઇઝી રીતે તમે પાલક આલુના પરાઠા, પાલક બટાકાના પરાઠા જો ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એકવાર આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.